ભાડભૂત બેરેજ પ્રોજેક્ટના અંકલેશ્વર કાંઠાના છ ગામોના જમીન સંપાદનનો કોયડો હલ થવાનું નામ લેતો નથી. શુક્રવારે બોરભાઠા, બોરભાથા બેટ, સરફુદ્દીન, સક્કરપોર, તરિયા અને ધંતુરિયા ગામના સાતસોથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ બે હજાર વીસમાં જારી કરાયેલ જાહેરનામું જ ખોટું હોવાનો સૂર વ્યક્ત કર્યો છે. અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આપેલા આવેદનમાં આઠસો પંચાવન હેક્ટર સંપાદિત જમીનનું બે હજાર તેરની કલમો મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવાયો છે. સાથે જ રાજ્ય સરકાર પર આરોપ મુકાયો છે કે સરકારને નવી જંત્રી આપવી ન હતી એટલે બે હજાર વીસમાં જાહેરનામું જારી કર્યું, જ્યારે ખરેખર જમીનની જરૂર બે હજાર પચીસમાં હતી. પાંચ વર્ષ સરકારનું એટલે પ્રજાના જ વ્યાજના નાણાં બરબાદ થયા છે. વર્ષે આંતરપાક લઈ રૂપિયા ચાર લાખની ખેતી પકવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર છત્રીસ રૂપિયા અન્યાયી હોય, એક પણ ખેડૂત પોતાની જમીન આપે નહીંનો હુંકાર કરાયો છે.
ચાલો, મારું નામ પ્રફુલભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટનો અસરગ્રસ્ત ભાડભૂતનો ખેડૂત છું. આ જે જાહેરનામું બહાર પડ્યું છે એ ખરેખર કાયદાની જોગવાઈ મુજબ બે હજાર તેરની છે એ પ્રમાણે પડ્યું નથી. આથી અમને જંત્રીના ભાવ જે નવા મળવા જોઈએ એની જગ્યાએ બે હજાર અગિયારની જંત્રી ચૂકવણી છે, કાયદેસર યોગ્ય નથી. ને જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો અમે અમારી જમીન આપીશું નહીં ને વિરોધ કરીશું. જે જે દરવાજે જવાનું થાય કોર્ટ કચેરીથી અમે સરકાર અમે વિરોધથી વાત કરીશું.
બસ સરસ.
હિરેન ભટ્ટ, ભાડભૂત બેરેજ ખેડૂત સમન્વય સમિતિ, વિસ્થાપિત ખેડૂત. આજરોજ જિલ્લા સમાહર્તા માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી એક જ ડિમાન્ડ છે કે બે હજાર વીસમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એને આજે પાંચ વર્ષ પૂરા થયા, બે હજાર ને પચીસની સાલ આવી. પાંચ વર્ષ સુધીમાં જાહેરનામાની જે કંઈ પ્રક્રિયાઓ કરવાની હોય છે એ પ્રક્રિયાઓમાં ઘણી બધી ક્ષતિ દેખાઈ રહી છે, જેને કારણે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું રદ કરી અને ફરીથી નવા જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા નવેસરથી કરવામાં આવે. એનું રીઝન છે કે આજે બે હજાર પચીસની સાલ છે. બે હજાર વીસમાં સરકારશ્રીને જો અમારી જમીનની જરૂરિયાત જ નહીં હતી, ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે સરકારશ્રીને અમારી જે જમીન છે એ બે હજાર પચીસની સાલમાં જ જરૂર હતી, પરંતુ નવા જંત્રી પ્રમાણેના ભાવો ચૂકવવા પડે એના કારણે જાહેરનામું બે હજાર ને વીસની સાલમાં બહાર પાડી દેવામાં આવેલું છે, જે તદ્દન ખોટી વાત છે. આજે બે હજાર પચીસની સાલ ચાલે છે અને જૂની જંત્રી બે હજાર અગિયાર પ્રમાણે અમને ભાવ ચૂકવવાની વાત ચાલે છત્રીસ રૂપિયા અને અડતાલીસ રૂપિયા. સાહેબ, આજે છત્રીસ રૂપિયામાં એક રૂમાલ નથી આવતો, શર્ટની તો શું વાત કરું? તો અમે જમીન કેવી રીતે આપીએ? અમે આ જે તદ્દન ખોટી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અમે એમની સાથે નથી અને માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સ્વપ્ન સમાન આ જે ભાડભૂત બેરેજ યોજના છે, જે એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હોવા છતાં અમારી સાથે જો આ રીતે ખોટો અન્યાય કરવામાં આવશે તો ના છૂટકે અમારે અમે અમારી જમીન સુપ્રત કરીશું નહીં. અને એના માટે એની સંપૂર્ણ જવાબદારી કે જેઓ આજે જાહેરનામું બહાર પાડી અને પાંચ વર્ષ થયા અને જે કોઈ પ્રક્રિયા નથી કરી એની રહેશે, નહીં કે ખેડૂતની.